માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે 77 વર્ષની રાહ પછી આજે જે કાળા આંબા વાટી બ્રિજની વર્ષો સુધી જે માંગ હતી એનું નિરાકરણ આવી ગયું છે. અમારા એના માટે ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે 16 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ મંજૂર થયો છે અને આ બ્રિજના થકી ત્રણ જિલ્લાઓને જોડાણ થશે. નવસારી જિલ્લો, તાપી જિલ્લો અને ડાંગ જિલ્લાના લોકોને આનો ફાયદો થવાનો છે. 30થી 40 હજાર લોકોને આ બ્રિજ થકી એમનો ફાયદો થવાનો છે. સાથે સાથે આ વિસ્તારના જે બે ગામ છે, જે ચોમાસા દરમિયાન વિખૂટું પડી જાય છે અને એમની શાળાઓમાં બાળકો ભણતા એમને પણ પ્રોબ્લેમ થાય છે. સાથે લોકો નોકરીમાં અવર જવર કરે છે, એમને પણ ફાયદો થાય છે, એમને પણ બધા જાત જાતના પ્રોબ્લેમ થાય છે. એમનું નિરાકરણ આજે થવાનું છે. માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે 77 વર્ષની રાહ પછી આજે જે કાળા આંબા વાટી બ્રિજની વર્ષો સુધી જે માંગ હતી એનું નિરાકરણ આવી ગયું છે. અમારા એના માટે ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે 16 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ મંજૂર થયો છે અને આ બ્રિજના થકી ત્રણ જિલ્લાઓને જોડાણ થશે. નવસારી જિલ્લો, તાપી જિલ્લો અને ડાંગ જિલ્લાના લોકોને આનો ફાયદો થવાનો છે. 30થી 40 હજાર લોકોને આ બ્રિજ થકી એમનો ફાયદો થવાનો છે. સાથે સાથે આ વિસ્તારના જે બે ગામ છે, જે ચોમાસા દરમિયાન વિખૂટું પડી જાય છે અને એમની શાળાઓમાં બાળકો ભણતા એમને પણ પ્રોબ્લેમ થાય છે. સાથે લોકો નોકરીમાં અવર જવર કરે છે, એમને પણ ફાયદો થાય છે, એમને પણ બધા જાત જાતના પ્રોબ્લેમ થાય છે. એમનું નિરાકરણ આજે થવાનું છે.